ચારતોડા કબ્રસ્તાનની જમીનના વિવાદથી ચર્ચામાં આવેલા અલ્તાફ બાસીની મુશ્કેલીમાં વધારો થયો છે, કારણ કે હવે altaf basi વિરુદ્ધ પોક્સો એક્ટની કલમ પણ દાખલ થઈ છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. જે altaf basi સામે Ahmedabad police નજર કરવા નથી માંગતી તે પોલીસ હવે altaf basi સામે ગુનો પણ દાખલ કરી રહી છે. altaf basi સામે ચોર્યાસી ચોર્યાસી અરજી આવી તેમ છતાં તેની સામે કોઈ કાર્યવાહી ન થઈ, પરંતુ આ ઘટનાનો શરૂઆત ત્યારથી થઈ જ્યારે Gomtipur વિસ્તારમાં આવેલા ચારતોડા કબ્રસ્તાનમાં altaf basi અને તેના સાગરીતો છે તે મકાન ખાલી કરાવવા માટે જાય છે, સ્થાનિક સાથે મારઝૂડ કરે છે અને આ સમગ્ર ઘટના છે તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ જાય છે. હદ તો ત્યારે વટાવી દીધી કે જે સ્થાનિક મહિલા કોર્પોરેટર છે રૂકસાના ઘાંચી, તેના ઘર પર પણ આ પ્રકારે altaf basi અને તેના સાગરીતો દ્વારા ધાક ધમકી આપવામાં આવી અને હુમલો કરવામાં આવ્યો. સ્થાનિકોના જણાવ્યા અનુસાર altaf basi અને તેના સાગરીતો છે તે ધોકા પાઇપ જેવા હથિયારો સાથે આવ્યા હતા, સ્થાનિકો સાથે મારઝૂડ કરી હતી અને મકાન ખાલી કરવા માટે ધાક ધમકી આપી હતી. આ સમગ્ર ઘટના બાદ altaf basi સામે ત્રણ ફરિયાદ નોંધાઈ હતી અને ત્યારબાદ Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ છે તે હરકતમાં આવી હતી અને અલ્તાફ બાસીને સુરતથી દબોચી લીધો હતો. આ તમામ ઘટનાઓની વચ્ચે altaf basi વિરુદ્ધ આજે વધુ એક ફરિયાદ છે તે Gomtipur Police stationમાં દાખલ થાય છે અને ત્યારે અત્યારે એક બીજા મોટા અપડેટ સામે આવી રહ્યા છે કે altaf basi સામે પોક્સો એક્ટની કલમ પણ દાખલ થઈ છે. આમ altaf basi સામે જે પોલીસ નજર કરવા નથી માંગતી તેની સામે હવે કાર્યવાહી થવાની શરૂઆત થઈ ગઈ છે. અત્યાર સુધીની વાત કરવામાં આવે તો altaf basi સામે અઢાર ગુના નોંધાઈ ચૂક્યા છે, જેમાંથી નવ ગુના છે તે રખિયાલ પોલીસ સ્ટેશનમાં નોંધાયા છે, સાત ગુના છે તે Gomtipur Police stationમાં નોંધાયા છે, બે ગુના છે તે બાપુનગર પોલીસ સ્ટેશનમાં નોંધાયા છે અને આ તમામ જે ગુનાઓ છે તેમાં હત્યા, લૂંટ, ધાક ધમકી, મારામારી સહિતની કલમો છે તે દાખલ કરવામાં આવેલી છે. હવે જોવાનું રહ્યું કે altaf basi સામે પોલીસ છે તે કઈ પ્રકારની કાર્યવાહી કરે છે અને અલ્તાફ બાસીને મુશ્કેલીમાં કેટલો વધારો થાય છે. આ જ પ્રકારના સમાચાર અને અહેવાલો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.